YouTube channel Ramesh કૈલામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખૂબ સરસ મજાના ગુજરાત નર્સિંગ કાઉન્સિલના પેપરનું સોલ્યુશન, જેમાં ઓબ્જેક્ટિવ ટાઈપના તમામ પ્રશ્નોને આપણે જ્યાં કવર કરીએ છીએ. શરૂઆત આપણે ચાઇલ્ડ હેલ્થ નર્સિંગથી કરી છે, જે ચાઇલ્ડ હેલ્થ નર્સિંગમાં એએનએમ પાર્ટ 1 એટલે કે ફર્સ્ટ યર એએનએમમાં આવતો સબ્જેક્ટ, જેમાં ચાઇલ્ડ હેલ્થ નર્સિંગમાં ઓબ્જેક્ટિવ પ્રશ્નો જોઈએ છીએ. આ પ્રશ્નો ગૌણ સેવા પસંદગીની પરીક્ષા માટે પણ ખૂબ જ અગત્યના હોય, તમામ વિદ્યાર્થીઓ જુએ, જેથી કરી અને ખ્યાલ આવે, શબ્દો આપણને સમજાઈ શકે. આગળ આપણે પાર્ટ 1, 2, 3, 4 એમ ચાર પાર્ટમાં આપણે જોડકા અને ખાલી જગ્યાઓ જોઈએ. પાંચમા પાર્ટમાં પણ બાકી રહેતી ખાલી જગ્યાઓ આપણે શરૂ કરશું. તો દરેક વિદ્યાર્થી મિત્રોને વિનંતી છે કે આપ તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરો, પેપર સોલ્યુશન કરો એ પહેલાં વિડીયો જુઓ, ખાલી જગ્યાઓ જુઓ અને વિડીયોને લાઈક કરો અને સાથે સાથે જરૂર પડે ત્યાં કોમેન્ટ કરો. જો આપને સારું લાગ્યું હોય તો અવશ્ય આપના પ્રતિભાવ આપો. તો આગળ ખાલી જગ્યાઓ છે. ઓરીની રસી ચામડીના ખાલી જગ્યા પડમાં આપવામાં આવે છે. આપણે આગળની ખાલી જગ્યા જ્યારે બીસીજીની હતી ત્યારે વાત કરી હતી કે ઇન્ટ્રાડર્મલ બીસીજી હતું, તો ઓરી એટલે મિઝલ્સ છે એ સબક્યુટેનિયસ. તો આવી જ ખાલી જગ્યાઓ પૂછાતી હોય. ખાલી જગ્યામાં આવશે સબક્યુટેનિયસ. એક વર્ષના બાળકનું વજન જન્મના વજન કરતા ખાલી જગ્યા ગણું થઈ જાય છે. તમને એમ થશે કે કેટલી વખત ખાલી જગ્યાઓ રિપીટ થાય, પણ બધા જ પેપરમાં આ ખાલી જગ્યાઓ રિપીટ થતી હોય, તો આપણે ક્યારેય પણ ખાલી જગ્યા પૂરવામાં ભૂલ કરવી જોઈએ નહીં. ઓબ્જેક્ટિવ માર્ક એ આપણને 100% માર્ક મળવા જોઈએ, તો 3 ગણું. ન્યુમોનિયા એ ખાલી જગ્યા અંગમાં થતો રોગ છે. તો ન્યુમોનિયા ક્યાં થાય? તો આપણને ખબર છે, લંગ્સ લખો, ફેફસા લખો, બરાબર. પણ આપણે અહીં લખશું લંગ્સ, લંગ્સમાં થતો રોગ છે. તરુણાવસ્થાનો સમયગાળો ખાલી જગ્યા વર્ષનો હોય છે. આમાંથી આવે 10થી 19 વર્ષ, ઘણી વખત 11થી 19 ઘણી જગ્યાએ લખ્યું હશે, પણ WHOએ જે એડોલેસન્ટ એજ આપી છે તે 10થી 19 વર્ષની છે. ગ્રોથ માટેની ઊભી લીટી ખાલી જગ્યા દર્શાવે છે. ગ્રોથ માટેની એટલે કે ગ્રોથ મોનિટરિંગ ચાર્ટમાં જે ઊભી લીટી છે એ વજન દર્શાવે, જ્યારે આડી લીટી છે એ ઉંમર દર્શાવે. તો અહીં નેક્સ્ટ ટાઈમ ઉંમરની ખાલી જગ્યા પણ આપણને પૂછાઈ શકે.
નેક્સ્ટ ખાલી જગ્યા છે, બાળકનો વૃદ્ધિ અને વિકાસ જાણવા માટે ખાલી જગ્યા રાખવામાં આવે છે તો ગ્રોથ મોનિટરિંગ ચાર્ટ. ગ્રોથ ચાર્ટ નહીં લખવાનું, ગ્રોથ મોનિટરિંગ ચાર્ટ એવું લખવાનું. બાળકમાં દર વર્ષે ખાલી જગ્યા સેન્ટીમીટર ઊંચાઈ વધે તો 5 સેન્ટીમીટર. ફરીને ખાલી જગ્યા એવી છે, શ્વાસ નળી અને અન્ન નળીનું કાણું એક હોવું તેની ખાલી જગ્યા કહેવાય ટ્રેક્યો ઇસોફેજિયલ એટ્રેસિયા. બાળકના પગ અંદરની તરફ કે બહારની તરફ વળેલ હોય તો તેને કહેવાય ક્લબ ફૂટ. કેવું કહેવાય? ક્લબ ફૂટ. ખાલી જગ્યા એ આપણા દેશમાં બાળ મૃત્યુનું અગત્યનું કારણ છે. જ્યારે બાળ મૃત્યુનું અગત્યનું કારણ આવે ત્યારે લો બર્થ વેઇટ એવું લખવાનું થાય. જન્મ સમયે ખૂબ ઓછું વજન, લો બર્થ વેઇટ. નેક્સ્ટ ખાલી જગ્યા છે, તરુણાવસ્થાનો સમયગાળો. ફરીને રિપીટ થઈ છે ખાલી જગ્યા, 10થી 19 વર્ષ. બાળકના પ્રથમ ઝાડાને ખાલી જગ્યા કહેવાય તો મ્યુકોનિયમ. માતાના બ્રેસ્ટ ફીડિંગમાં છેલ્લું મિલ્ક સિક્રેટ થાય એને કહેવાય હાઇડ મિલ્ક. કેવું કહેવાય? Hide milk. શરૂઆતના મિલ્કને ફોર મિલ્ક કહેવાય, પછીના મિલ્કને હાઇડ મિલ્ક કહેવાય. કાકડાને લાગતા ચેપને ખાલી જગ્યા કહેવાય ટોન્સિલાઇટિસ. ખાલી જગ્યાઓ રિપીટ થાય છે. બાળક નાળને ચેપ લાગે તેને ખાલી જગ્યા કહેવાય છે તો કોડ સેપ્સિસ. એક વર્ડ્સ એના માટે હોય અને એ વર્ડ્સ છે એમ્ફેલાઇટિસ, ઓમ્ફેલાઇટિસ એવો વર્ડ્સ પણ આવે. આપણે કોડ સેપ્સિસ લખશું. ત્યાર પછી છે નેક્સ્ટ ખાલી જગ્યા. એ પહેલાં ફરી જે નવા લોકો વિડીયો જુએ છે તેમને ખાસ જણાવવાનું કે માસ્ટરમાઇન્ડ એજ્યુ એપ જે પ્લે સ્ટોરમાં જઈ અને આપ ડાઉનલોડ કરી શકો છો. સરસ મજાના જે આપણે અત્યારે ઓબ્જેક્ટિવ ટાઈપના પ્રશ્નો લઈ છીએ એવા જ તમામ પ્રશ્નો, તમામ સબ્જેક્ટના પ્રશ્નો, મોટા પ્રશ્નો, શોર્ટ નોટ, ડેફિનેશન બધું જ પૂરેપૂરું સોલ્યુશનની પીડીએફ આપ જોઈ શકશો માસ્ટરમાઇન્ડ એજ્યુ એપમાં જઈ. એમના માટે કોઈ પણ જરૂર પડે તો ચોક્કસ 9601409876 પર કોન્ટેક્ટ કરી અને પૂછી શકો છો. ખૂબ સરસ મજાના તમામ પેપરો 2008થી શરૂ કરી અને 2024 સુધીના તમામ પેપરના સોલ્યુશન, તમામ પેપરના પ્રશ્નોના જવાબ સાથેની આ પીડીએફ તમને મળી રહેશે.
નેક્સ્ટ ખાલી જગ્યા છે, જન્મથી ખાલી જગ્યાના દિવસના બાળકને ખાલી નિયોનેટલ કહેવાય. તો ફરીની ફરી પ્રશ્નો એવી જ ખાલી જગ્યાઓ છે 28 દિવસના. આપણા દેશમાં લગ્ન માટે છોકરીઓની વયમર્યાદા 21 વર્ષ. તો અહીં પણ પ્રશ્ન પૂછાયેલો છે. સ્વાઇન ફ્લૂ ખાલી જગ્યા વાયરસથી થાય છે, H1N1. આવી રીતે પણ લખી શકો તમે, ઇંગ્લિશમાં લખો તો પણ ચાલે, H1N1 એવી રીતે પણ તમે લખી શકો, H1N1 આ રીતે પણ તમે લખી શકો, બરાબર. પણ આપણે 1 છે એ અહીંયા લખાય, જેથી કરી અને ખબર પડે H1N1. તો આ રીતે આપણે ખાલી જગ્યા ઇંગ્લિશમાં લખવી હોય તો બી લખી શકાય અને ગુજરાતીમાં પણ લખી શકાય. પેન્ટાવેલેન્ટ રસી ખાલી જગ્યા રૂટ દ્વારા આપવામાં આવે તો ઇન્ટ્રામસ્ક્યુલર. આગળ તમે જોયું, બધે જ જગ્યાએ પૂછ્યું, બીસીજીની આવી ગઈ, મિઝલ્સ આવી ગયું અને પેન્ટાવેલેન્ટ પણ આવી ગયું. નાળને ચેપ લાગે તેને કોર્ડ સેપ્સિસ. ફરીને પાછી ખાલી જગ્યા ત્રીજી, ચોથી, પાંચમી વખત પૂછાયેલી છે. બાળકોમાં ખાલી જગ્યા પ્રકારનું ફ્રેક્ચર જોવા મળે છે, ગ્રીન સ્ટિક. કેવું કહેવાય? ગ્રીન સ્ટિક, લીલી લાકડી જેવું ગ્રીન સ્ટિક યાદ રાખવાનું. વળી જાય હાડકું, ભાંગે નહીં, એને કહેવાય ગ્રીન સ્ટિક ફ્રેક્ચર. એઆરઆઈમાં બાળકને ખાલી જગ્યા નામની એન્ટીબાયોટિક IMNCI પ્રમાણે અપાય તો કોટ્રાઇમેક્સાઝોલ. ઝાડામાં બાળકને ખાલી જગ્યા પાવડરનું દ્રાવણ બનાવીને આપવામાં આવે ORS. ન્યુમોનિયામાં બાળકની શ્વાસ લેતી વખતે સુસુટી જેવો અવાજ આવે તેને કહેવાય વિઝિંગ સાઉન્ડ. કેવું કહેવાય? વિઝિંગ સાઉન્ડ. યાદ રાખજો, વિઝિંગ સાઉન્ડ. ખાલી જગ્યા વિટામિનની ઉણપથી બાળકમાં ફંટોનલ પૂરાતા વાર લાગે છે, વિટામિન ડી. વિટામિન ડી, કારણ કે હાડકા માટે હોય અને ફંટોનલ ત્યારે જ પૂરાય કે સ્કલબોન છે એ સ્ટ્રોંગ બને. નેક્સ્ટ ખાલી જગ્યા છે નેક્સ્ટ પેપરની અને ખાલી જગ્યાઓ છે. બાળકનું વજન જન્મ પછી ખાલી જગ્યા મહિને ડબલ થાય છે. વારંવાર પૂછાતી ખાલી જગ્યાઓ છે. જન્મ પછી 6 મહિને ડબલ થાય છે. જન્મથી 28 દિવસ સુધીની ઉંમરના બાળકને ખાલી જગ્યા કહેવાય ન્યૂબોર્ન. વર્ટિબ્રામાંથી મેનિન્જીસ બહાર આવી જાય તે કન્ડિશનને ખાલી જગ્યા કહેવાય સ્પાઇનોબાયફિડા. બાળકમાં કરમિયા થાય તો ખાલી જગ્યા દવા આપવામાં આવે આલ્બેન્ડાઝોલ. પોસ્ટિરિયર ફ્રન્ટોનલ ખાલી જગ્યા માસે પુરાય 1.5 માસે.
મિઝલ્સમાં ખાલી જગ્યા સ્પોટ જોવા મળે, કોપ્લિક સ્પોટ. યાદ રાખવાનું છે, કોપ્લિક સ્પોટ અવારનવાર પૂછાતી ખાલી જગ્યા, અવારનવાર પૂછાતું ખરું ખોટું છે. કોપ્લિક સ્પોટ, મોઢામાં ત્રિકોણાકાર ચાંદી પડે મિઝલ્સમાં, એને કહેવાય કોપ્લિક સ્પોટ. બ્રેસ્ટ ફીડિંગ વીક August માસના વીક દરમિયાન ઉજવવામાં આવે, બરાબર? ઓગસ્ટ મહિનામાં બ્રેસ્ટ ફીડિંગ વીક હોય. સામાન્ય બાળકની જન્મ સમયે લંબાઈ 45થી 50 સેન્ટીમીટર એવીને ખાલી જગ્યા પાછી ફરીને, બરાબર? તો બધું જ પૂછાય, વેટ પૂછાય, હાઇટ પૂછાય, હેડ સરકમ્ફરન્સ પૂછાય, ચેસ્ટ સરકમ્ફરન્સ પૂછાય, આર્મ સરકમ્ફરન્સ પણ પૂછાય. પોસ્ટિરિયર ફંટાનલ 6 વીકે બંધ થાય છે. વીક લખ્યા છે તો 6 વીકે બંધ થાય છે. વિટામિન એનો પહેલો ડોઝ ખાલી જગ્યા મહિને અપાય. વિટામિન એનો પહેલો ડોઝ ખાલી જગ્યા મહિને અપાય છે. તો જ્યારે મહિને અપાય તો અહીંયા લખવાનું 9 માસ, 9 મહિને, બરાબર? નવમા માસે મિઝલ્સની સાથે અપાય. તો ફરીની નવા વિદ્યાર્થીઓ છે એમના માટે એક અગત્યની જાહેરાત સૂચના છે કે આવા જ તમામ પ્રકારના વિડીયો, તમામ પ્રકારનું કન્ટેન્ટ, તમામ વિષયના પૂરેપૂરા પેપર સોલ્યુશન જો આપ જોવા માંગતા હોય તો પ્લે સ્ટોરમાં જઈ માસ્ટરમાઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરી અને આ પૂરેપૂરા પેપરના સોલ્યુશનની પીડીએફ જોઈ શકો છો. એમના માટે કોઈ પણ જરૂરિયાત પડે તો 9601409876 પર આપ મેસેજ કરી શકો અથવા તો કોન્ટેક્ટ કરી શકો. તો ખૂબ સરસ મજાની તમામ પ્રશ્નો, જેમાં એએનએમ પાર્ટ 1 અને પાર્ટ 2 તમામ પ્રશ્નો 2008થી શરૂ કરી અને 2024 સુધીના જેટલા પણ પેપર અવેલેબલ છે તે તમામ પેપરના સોલ્યુશનની પીડીએફ આપેલી છે. તો આ હતો આપણી ખાલી જગ્યાનો વિડીયો. નેક્સ્ટ પાર્ટ 6, એટલે કે એમાં આપણે અત્યાર સુધી ચાઇલ્ડ હેલ્થમાં ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં પૂછાયેલા ટ્રુ ફોલ્સ અને ખરા ખોટા કેવી રીતે લખાય, ખરા ખોટા કેવી રીતે માર્કિંગ કરાય, આ તમામ વસ્તુ આપણે પાર્ટ 6માં જોશું. તો જે વિદ્યાર્થી મિત્રોએ અત્યાર સુધી પાર્ટ 1, 2, 3, 4 ન જોયો હોય તે ચોક્કસ જોજો, લાઈક કરો અને આપની કોમેન્ટ ચોક્કસ આપો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.